Audio Jungle.
નમસ્તે, SAMAJ DARSHAN CHANNEL અમદાવાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ 18/5/2025ના રોજ રાજકોટ મુકામે સ્વર્ગસ્થ શ્રી ફાધરનું નામ શિવલાલભાઈ, શિવલાલભાઈ ગોહેલ પરિવારના પુત્રવધુએ બહુ હાયર એજ્યુકેશન પ્રાપ્ત કર્યા પછી પણ સમાજની તાસીરને સમજી એક નવી ઘરેડ ઊભી કરેલી છે. એજ્યુકેશન સાથે મા સરસ્વતી અને અન્નદેવી પૂર્ણાની જે ભાવના એમના પર પ્રસ્થાપિત થઈ છે એને ઉજાગર કરવા માટે એક જાહેર સાહસનું સોપાન આજરોજ શરૂ કર્યું છે. તો આપણે આજે એમની રૂબરૂ મુલાકાત લઈએ છીએ. નમસ્તે ઉર્વીબેન, નમસ્તે.
નમસ્તે.
આજ રોજ આપ આ નવું સોપાન સર કરવા જઈ રહ્યા છો, એ બાબતે થોડો પ્રકાશ પાડવા વિનંતી.
આપણે પહેલાં ઘરેથી ચાલુ કરેલું હતું પરાઠા પ્લેટર નામથી. પછી એમાં બધાનો રિસ્પોન્સ થોડોક સારો આવ્યો. એના પછી આપણે રેસકોર્સના ગ્રાઉન્ડમાં ફૂડ કાર્ટમાં ચાલુ કર્યું. ત્યાં પણ બધાનો રિસ્પોન્સ એટલો સારો આવ્યો કે પછી બધા એવું કીધું કે થોડોક ટાઈમિંગ વધારો. રેસકોર્સમાં આપણે 8 વાગ્યાથી ચાલુ કરતા હતા, હવે આપણે એ જ ટાઈમિંગ 6 વાગ્યાથી અહીંયા દુકાનમાં ચાલુ કર્યો છે.
તમે તો બોલું ચાલુ રાખો તમે.
એટલે અત્યારે બધા ભગવાનની કૃપાથી, બધાના આશીર્વાદથી બસ આપણે આ સ્ટાર્ટઅપ નવું ચાલુ કર્યું છે.
આ સાથે આપણે જીવન સંઘર્ષમાં પણ આપને પરિવારનો સહકાર કેવો રહ્યો છે?
પરિવારનો સહકાર બહુ સારો છે, ત્યારે જ આપણે અહીંયા પહોંચી શકીએ છીએ કે ઘરે બધાનો સહકાર મળે, સાથ મળે, એ રીતે થાય એ જ આપણી.
હવે આપે મને જાણવા મળ્યું છે કે આપે બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કે એવો કંઈક અભ્યાસ કરેલો છે, છતાં આ ફિલ્ડને પસંદ કરવાનું કારણ શું?
હા, ફિલ્ડને પસંદ કરવાનું કારણ એ કે અત્યારે થોડુંક રોજગારીની અછત છે કે જેના લીધે આપણી મનપસંદ અને જોઈએ એવી રીતે રોજગાર મળતો નથી, એટલા માટે આપણે આ નાનું એવું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે.
સરસ સરસ.
આના લીધે આપણે થોડુંક આપણી રોજગારી ચાલુ રહે અને બધાને જે પ્રમાણે ગમતું એ ભાવતું ભોજન મળી રહે.
હા, આ ક્ષેત્રમાં આપે શરૂઆત ક્યારથી કરી?
આ ક્ષેત્રમાં આપણે શરૂઆત કરી છે નવેમ્બર મહિનાથી. ત્યારે હું બસ એક ગૃહિણી જ હતી અને મેં ઘરેથી ચાલુ કરેલું હતું.
હવે આ ક્ષેત્રમાં રાજકોટની અંદર આપણને આ ફિલ્ડમાં કોઈ સંસ્થાએ સપોર્ટ આપ્યો હોય એવું વિગત હોય તો એ વિશે થોડો પ્રકાશ પાડવા વિનંતી.
હા, આ એમાં એવું છે કે જ્યારે અમે આ બધું સ્ટાર્ટઅપ કર્યું ત્યારે આવ્યા ત્યારે ચિત્રલેખાના એક એડિટર છે દેવેન્દ્રભાઈ જાની, એમણે અમારી બધી સ્ટોરી સાંભળી, એમને સારું લાગ્યું અને એમનું એક કોલમ આવે છે પ્રિયદર્શિની ચિત્રલેખાનું, એમાં પછી એમણે આપણી બધી સ્ટોરી જાણીને ચાલુ કર્યું કે ભાઈ ના, તમારી થોડીક પ્રેરણારૂપી છે કે બધી લેડીઝ આવે, આ રીતે બધું આગળ વધી શકે, ઘરેથી બહાર નીકળીને પોતાના નામથી ધંધો કરી શકે. એટલા માટે એમણે થોડો સપોર્ટ કર્યો, ચિત્રલેખામાં આપણો લેખ છાપ્યો, એ બધું અમને થોડોક સાથ સહકાર સારો મળી ગયો.
સરસ બેન, આપ આ ક્ષેત્રમાં એજ્યુકેશન સાથે મા અન્નપૂર્ણાને વધાર્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
નાય વાણંદ સમાજનો આપણો આ કોન્સેપ્ટ ખરેખર નવી રાહ ચીંધશે. એજ્યુકેશન સાથે જો સમાજ વિકાસને પરિવાર વિકાસ કરવો હોય તો ગમે તેવા હાર્ડવર્ક માટે પણ તૈયારી રાખવી પડે, એવું આપ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે એવું મારું માનવું છે. અસ્તુ. SAMAJ DARSHAN CHANNEL, Ahmedabad, Hasmukhbhai Lakhtaria.
ભાઈ ભાઈ ભાઈ, એક મિનિટ, એક મિનિટ. તું જાતે જ કરીશ.
હા, દાદાને દાદાને પકડવા દે.
ચાલો, હાલો હાલો
ચલો ચલો ચલો, ચાલુ છે હો, ચાલુ.
હાલો હાલો.
કોટી સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
ઉપર ઉપર
દીદી પકડી રાખતો.
લાવ આ કાકા.
એસુ સર્વદા.
હા,
તાલી તાલી. મજા આવી? ચાલો અંદર તો ચાલો.
આમ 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 કેમેરામાં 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 કેમેરામાં.
આમ જોવો, આ બાજુ જોવો.
આલે આલે, આમ કર, આમ આમ કરતો જા, આમ આમ કરતો જા.
આમાં મામા હા, દીકરી આવી ગઈ.
બસ, હા બસ, આમ ધીમે ધીમે અને ભગવાન પાસે જા.
Thank you, thank you, thank you.
હાલો,
અહીંયા આવી જાઓ હવે, માતાજીના દર્શન કરી આવો.
હવે આગળ આગળ હાલો. ફોટો લેવો? હા, બધે ફોટો એક લઈ લો. અહીંયા આવતો રે. એક ફોટો એક ફોટો દાદા, આમ આવતો રે, અંદર પાછળ રહી ગયા.
ફોટો લઈ લે. હાલો, એ બધા આ બાજુ આવો
કકલા, તું આગળ આવતી રે, બહાર આવતી રે, બહાર આવતી રે, પછી તું આવતી રે બહાર. હાલો, આવતી રે, આવતી રે, હાલો.
વિરાજ, આ બાજુ આવો તરફ ભાઈ. હે, તું આ બાજુ આવતી આગળ આગળ આવતી મારી
હા, આવી જા અંદર, આવી જા, અહીંયા આવી જા, બેસી જા નીચે ભાઈ, ભત્રીજો
આવતા રહ્યો. આ બાજુ બધા.
આવી ગયો.
ઓકે,
હાલો હવે જાઓ જાઓ, આજે દીવો કરી આવો. ચાલો, મમ્મીને તું ને બધા જાઓ, હાલો
હાલો, દીવો કરી આવો, જાઓ.
હાલો.
જાઓ દાદા,
દાદા, એક એક સેકન્ડ.
ક્યાં ગયો દાદાનો દીકરો? શું ચાલુ કરવું છે?
હાલો બકા, બકા, ક્યાં ગઈ?
અરે ચાલુ નહીં, તો દીવો કરવાનો છે. હા, ચાલુ ચાલુ.
ઉર્વીબેનને SAMAJ DARSHAN CHANNEL વતી ખૂબ ખૂબ શુભકામના, ખૂબ અભિનંદન. એ સાથે આજે મને ખરેખર યાદ આવે છે કે ઉર્વીબેન માટે જો મારે કહેવું હોય તો નારી કભી નહીં હારી, યત્રસ્તુ નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા કહેવતને ઉર્વીબેન સાર્થક કરે છે. ઉર્વીબેને આટલી બધી ઉચ્ચ ડિગ્રીઓ પ્રાપ્ત કર્યા પછી એક બિઝનેસ વુમન તરીકે જે ઝળક્યા છે, જે એમનો આજનો રોલ રહ્યો છે એ ખરેખર પ્રશંસનીય છે. અને એમના આ કાર્યથી સમાજની અન્ય મહિલાઓને પણ ઘણું મોટિવેશન મળશે, ઘણી પ્રેરણા મળશે, ઘણું શીખવાનું મળશે કે આપ ભણ્યા પછી પણ આપ આવો બિઝનેસ કરી શકો છો અને જીવનમાં પગભર રહેવા માટે આવા બહુ એક ગૌરવ અપાવે તેવો એમને જે બિઝનેસ શરૂ કર્યો છે. અને આજે ફૂડ કોર્ટ, ખાદ્ય સામગ્રીના કોમ્પિટિશન યુગમાં ટકી રહેવું એ પણ એક મોટો પડકાર છે. જો કેટલું સરસ દ્રશ્ય છે, એમનો દીકરાના હસ્તે જ આ જે ભગવાનનું પૂજન થઈ રહ્યું છે. આ બ્રાહ્મણ કે ગોરભા કરતા હોય એની જગ્યાએ એમનો દીકરો આ પૂજન કરે છે, એ પણ એક નયનરમ્ય દ્રશ્ય આપણી સમક્ષ જોવા મળી રહ્યું છે. અને આમે બાળક એ તો ભગવાનનું રૂપ કહેવાય. આજે આનાથી અમને ઘણો અભિનંદન આપું છું.